ખેડાની અંદર બારેજા, બારેજા ગામ, બારેજા, મેં અમદાવાદની જોડે
હા હા,
આપણે ખુખાર મેલડી.
ખુખાર મેલડી.
હા, ખુખાર મેલડી ખરી ને?
હા
બસ બસ, એમના ભાવિક જ બોલું. તમે કંઈક વિડીયો બનાવેલો, તમારો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયો બિયા, તમે ફોન કર્યો કે તમે કંઈક બોલેલા કુળદેવી વિશે, તો કુળદેવી પૂંજવી એના કરતા.
હા. કુળદેવી કઈ એમ કહું છું? કુળદેવી નામ ઠામ કઈક હોય તો વાત કરું એમ કહું.
અરે તમે લોકલ બોલેલા, તમે હલો, તમે એટલે કહેવાનો મતલબ તમે
હા,
જયશ્રીરામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું. મનસુખભાઈ રાઠોડને ખુખાર મેલડીના ભુવાએ ફોન કર્યો, સાંભળો કોલ રેકોર્ડિંગ. અને મનસુખ રાઠોડને કહ્યું કે ત્યારે જ્યાં ભાગવું એના ભાગી લે, હું તને છોડીશ નહીં. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કોકની એટલે તમે કંઈક બોલેલા ને કે કુળદેવી વિશે.
કઈ કુળદેવી?
કઈ કુળદેવી? આજ વોટ્સએપ નંબર હે ને તમારો?
હા,
એક મિનિટ, હું તમને એ પોસ્ટ મોકલું તમને, એક મિનિટ.
પછી પાછો ફોન ઉપાડે નહીં એટલે કહું.
કોણ?
હું ઉપાડતો નથી કોઈના ફોન, આ તમારો ઉપાડ લીધો એટલે.
હા, તો તમે કંઈ એવું બોલેલા
કેવું?
કે કુળદેવી કૂતરીઓ એવું કંઈ?
તમે કોણ બોલો? પેલા તમારું નામ દો ને.
આમાં ખેડા કરો ને આપણે ખેડા.
હા
ખેડાની અંદર બારેજા, બારેજા ગામ, બારેજા, મેં અમદાવાદની જોડે
હા હા,
આપણે ખુખાર મેલડી.
ખુખાર મેલડી.
હા, ખુખાર મેલડી ખરી ને?
હા
બસ બસ, એમના ભાવિક જ બોલું. તમે કંઈક વિડીયો બનાવેલો, તમારો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયો બિયા, તમે ફોન કર્યો કે તમે કંઈક બોલેલા કુળદેવી વિશે, તો કુળદેવી પૂંજવી એના કરતા.
હા. કુળદેવી કઈ એમ કહું છું? કુળદેવી નામ ઠામ કઈક હોય તો વાત કરું એમ કહું.
અરે તમે લોકલ બોલેલા, તમે હલો, તમે એટલે કહેવાનો મતલબ તમે જનરલમાં બોલેલા, બધાને લાગુ પડે એવું.
હા, બધાને કેમ લાગુ પડે?
મોટભાઈ તમે બોલ, તમારી રીલ આવી ને જે ભાઈ.
તમારું નામ શું કીધું? હા,
મારું નામ કિશન.
કિશનભાઈ, આખું નામ શું કીધું?
આપણે બાબા ઠાકોર. હલો, અમદાવાદની અંદર બાબા ઠાકોર ખરા ને?
હા, હું તમને ખાલી તમારું નામ પૂછું છું.
હા, કિશન ઠાકોર.
કિશનભાઈ ઠાકોર. અને ગામ ખેડાથી?
હા, ના ખેડા નહીં, અમદાવાદ, દસક્રોઈ તાલુકો, જિલ્લો અમદાવાદ, બારેજા ગામ.
બારૈયા ગામ. અને તાલુકો કયો કીધો?
આપણે અમદાવાદ.
ઓકે કિશનભાઈ, તમારે શેનો પ્રોબ્લેમ છે એ વાત કરો ને, બીજું કુળદેવને જવા દો ને.
એટલે હલો, જો એટલે આમાં થયું એવું કે હું એક રીલ જોતો હતો, તો એની અંદર એટલે એની અંદર એક વિડીયો આવ્યો, તો એ ભાઈ એવું બોલે કે કુળદેવીને પૂંજવી એના કરતાં કૂતરે પૂંજવી સારી, તો સવારે ઉઠાડે.
હા
તો એ જે કોમેન્ટની અંદર તમારો નંબર લખેલો હતો.
હા, એમાં છે ને ઈ મેકરણ બાપાએ કીધું છે, તમે ભણેલ છો ભણેલ નથી?
કોણ?
તમે?
અમે ભણેલા ને 12 પાસ, કોલેજ ચાલુ.
હા, તો એમાં ઈ છે ને એનું ઉદાહરણ ઈ છે કે કુળદેવ કરતા કૂતરી હારી.
એટલે કુળદેવી કરતા કૂતરી સારી.
હા, એટલે જે કુળદેવી આપણે માતાજીનું મઢ હોય ને, અને કદાચ આપણા ઘરમાં ચોરી થાય તો કુળદેવી ઉઠાડે કૂતરી?
કુળદેવી ઉઠાડે કે કૂતરી ઉઠાડે?
હું તમે પેલા એ એટલે હું તમે તમારા મોઢેથી વાત કરો, તમારા ઘરમાં ચોરી થઈ ને એમાં આપણી કુળદેવીનું મઢ છે અને કદાચ ચોર રાતે ખાબકા તો કુળદેવી ઉઠાડે કૂતરી?
હા, કૂતરી ઉઠાડે.
હા, જો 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 જો, એટલે એટલું ખાલી મુદ્દો. એટલે મેકરણ બાપા છે ને, કચ્છની અંદર મેકરણ બાપા થઈ ગયા.
હા
એને એવું કીધું કે કુળદેવ કરતા કૂતરી ભલી, મઢમાં બેઠી તી દેવ બોલી નહીં, ઓલી ફળિયામાં બેઠી એ ભહી નાખા લતા ને જગાડ્યા. એનું ઉદાહરણ આ છે. એટલે એને એવું કીધું કે તમે જે કુળદેવીને માનો છો ઈ કુળદેવી તમને જગાડશે નહીં, પણ જો સોર ખાબકા હોય તો કૂતરી આખા ભહીન બધાને જગાડે, એટલે ઉઠો કોક સોર ખાબકા.
હા, તમારી કુળદેવી કઈ?
અમાર મારી માં.
તમારી માં એટલે તમારા અવાજથી તો લાગે તમે દરબાર તો નહીં.
હે?
તમે કઈ ભરવાડ કે પછી કાઠિયાવાડી છો?
નહીં નહીં, અમે ક્ષત્રિય દરબાર.
ક્ષત્રિય દરબાર. કઈ ગાડી?
હે?
કઈ ગાડી?
અમે જાડેજા.
કઈ?
જાડેજા જાડેજા.
જાડેજા.
હા, રાઠોડ જાડેજા.
રાઠોડ જાડેજા. તો તમારે નાગનેશ્વરી આવે ને કુળદેવી?
હે?
નાગનેશ્વરી ને?
અમારે કુટુંબમાં કુળદેવી કોઈ છે જ નહીં. અમે અમારી માથી અમારું કુળ વધ્યું, એટલે અમે ત્યાંથી પછી કુળદેવી અમારી નીકળી ગઈ. આ આગલી પેઢી હતી.
બાપુ હલો, તમારે કેટલી પેઢી થઈ?
ઓ હે?
કેટલી પેઢી થઈ તમારે?
બૈરી.
હલો,
હું થયું?
એટલે કદાચ તમારી 200 વર્ષ પેઢી થાય ને? હલો,
200 વર્ષનું જવા દો, હું આ અટાણની જ વાત કરું છું.
મારી વાત સાંભળો. હલો,
હા,
200 વર્ષની તમારી પેઢી થાય કે 100 વર્ષની?
200 વર્ષની વાત નહીં, અટાણની વાત કરો. 200 વર્ષની અમારે કોઈ પેઢીએ કોઈ હતા જ નહીં. ઈવડે કોણ હશે મારો બાપ જાણે.
અરે તો તમારે વડવાએ પૂજેલું હશે ને કોઈ તો?
ના ના, વડવા બધા બુદ્ધિ વગરના હતા. એ તીખો ખોરાક ખાતા હતા, એને કઈ ભાન નહોતી.
એટલે અત્યારે તમારે કઈ હા નહીં.
ના, અમે અત્યારે ભણ્યા અને વાંચ્યું, પછી કોર્ટ ને પોલીસ ને એને જ માની. અમારે આ એક ખુખાર મેલડી કે કઈ મેલડી અમારે હાલતી નથી, કેમ કે અમારે મારી માએ આ બધી જન્મ દીધો, બે ત્રણ છોકરા ને બે બે છોકરીઓ, એટલે અમારું કુળ ન્યાથી વધ્યું.
તો હલો, તમે અત્યારે પરફેક્ટ લોકેશન કઈ તમારી?
હમ. હે?
તમારે પરફેક્ટ લોકેશન કઈ સર? તમે કઈ કઈ ગાડી તમે બોલો અત્યારે? હા,
હું અટણ બોલું છું અહીં ગોંડલની બાજુમાંથી, રામોદ.
મુદ્દે ડિસ્ટ્રિક્ટ કોના?
ડિસ્ટ્રિક્ટ અમારે રાજકોટ.
જિલ્લો રાજકોટ.
હમ.
તો આપણે યુટ્યુબ ખરું ને, તો એની અંદર ખાલી લખજો કે ખુખાર મેલડી, પછી એના વિડીયો બે જોજો.
હા, પણ અમારે સમજતા નથી તમે કે ખુખાર મેલડીમાં એ અટાણે કોરોના ટાણે ખુખાર મેલડી એ પૂંછડી હેઠી લઈ લીધી હતી, ત્યાં કોરોનામાં ખુખાર મેલડી.
અરે હલો હલો, જેના જેના ઘેર નથી ને, હલો,
હા, તો આ કોરોના આવ્યો ને, કોરોના તો ત્રણ મેલી ખુખાર મેલડી એ ઢીલી મેલડી થઈ ગઈ હતી.
મારી વાત તો સાંભળો. હલો, જે જેના જેના ઘેર નથી ને ખુખાર મેલડી, એના એનો પાટો પડી ગયો ને કેટલાય ઉડી ગયા.
હા, પણ એમ નહીં તો મને મારી જીભાન બંધ કરાવી દે ને ખુખાર મેલડી પાસે ફોન રાખો. એટલે હું વાત કરું કે હે મારી ખુખાર મેલડી, હા હડકાયો બોલો છે મનસુખ રાઠોડ.
તો મનસુખ રાઠોડ તમે બોલો ને,
હા હડકાયો. હું હડકાઈ મેલડીનો ભૂવો છું.
તો રવિવારે સભા ભરાય? કોણ?
હડકાઈ મેલડી.
હડકાઈ મેલડી એટલે?
હું હડકાઈ મેલડીનો ભૂવો છું. જે માણે હડકવા હાલે ને એ મારી કીધે બંધ થાય.
ઓ, તો તમે હડકવાઈના ભૂવો છો એમ ને?
હા, હું હડકાઈ મેલડી એટલે ત્યાં તમારા બધી બીજી બધી મેલડી નીચ્યું, કેમ કે હું વાસરા દાદાના મઢમાં પૂજાવ.
તો બાપુ બાપુ કોક દાડો બારેજામાં ઓટો મારજો હો.
હે
કોક દાડો બારેજાની અંદર ઓટો મારજો હો, તો ખબર પડે તમને.
નહીં, ક્યાંય નો મારવો પડે મારે. મારી હું યુટ્યુબમાં મારી મેલડી આવે.
અરે યુટ્યુબમાં આવે કે તમારી જોડે આવે, પણ મારે,
અરે તમારે ઘટે નહીં, જ્યાં જ્યાં વાત કરું ત્યાં હડકવા ચાલે સીધો.
અરે મારે કોઈ લેવા દે નહીં. હલો,
તમે સમજો, જો તમારે તમારે હડકવા આખા કુટુંબને હકાલવો છો મને કયો, અને આખું કુટુંબ હડકાયું થઈ જાય તો તમારે શું હારી જવું?
અને બાપુ ના થાય બોલો, મને મારી ખુખાર મેલડી પર વિશ્વાસ છે કે તમે એક ને કદાચ.
ના, ઈ મેલડી અમારી કરતા નાની મેલડી, એટલે હડકાઈ મેલડી કહેવાય.
ઓ બાપુ હલો,
અમે કૂતરાની ગોળે બટકા જ ભરે નીકળ્યા.
અરે હલો, તો તમારા હડકમય છે ને?
હવ હા, હું હડકવાઈ મેલડી બોલું.
તો અરે હડકમય મેલડી બોલું.
હા.
તો મારા બાપનું નામ તો તમને ખબર હશે ને, તો કહી દો ને થોડી વાર.
હે
હા,
કેના બાપાનું?
મારા બાપાનું તો મેલડી માતા તો કહેવાય.
મારી મેલડી મારા બાપાની ઓળખતી નથી, તારા બાપાને ક્યાંથી ઓળખે?
તો તમે કહો આ પછી તમને મેલડી
એટલે આ ઈ મારી મેલડી રહી ને મને એકને જ ઓળખે છે, બાકી કોઈના બાપને ઓળખે નહીં.
કોક દાડો ઓટો મારો બાપુ, ખબર પડે કે મેલડી શું.
નહીં, અમારે ત્યાં ક્યાં આટો મારો ન હોય. આટો મારે ઈ તો બીજા આ ઈ આ નહીં બા.
હા, તો જરીક,
આટો મારે ઈ બીજા ઈ આ નહીં. આ રાવડી રાઠોડ.
અરે તમે રાઠોડ હોય કે ગમે તે હોય, તો તમે આવી રીતે કોક તમે તમારી અડકમાં કમ્પ્લીટ.
હા, એ તમે મેલડીને કહી દો, મારે તમારે ખુખાર મેલડીને કહી દો મારી જીભાન બીભાન બંધ થઈ જાય કે મને મૂંગો બેરો કરી દે અને એવું કાંઈક કરાવો.
હલો, કરાવું.
હા, મારી આંખો બંધ થઈ જાય, હું તો સુરદાસ થઈ જાઉં છું, મારે એ બહુ શોખ છે.
તો હલો, તો તમે એક કામ કરો ને, તો તમે તમારા મોઢે જ બોલો ને કે ખુખાર મેલડી સત્ય હોય તો મારું જે થવું હોય થાય, કાં તો મને મારી નાખે, કાં તો ગમે તે કરે.
હવ હું
બોલો બોલો.
હા, તમારી ખુખાર મેલડી કા મને મારી નાખે, કા મારા હાથો ભેગો કરે, કા મને મૂંગો કરે, કા મારે ઘરે ધનોત પનોત કરી નાખાલો થાય છે.
બોલી નાખ્યું ને.
હા, હવે કહીએ થાય.
તો મારી વાત સાંભળો. હાલો, આમાં કદાચ કોક દાડો જરૂર પડે તો યુટ્યુબ પર ખાલી સર્ચ કરીને જોઈ લેજો, કોઈ પ્રોબ્લેમ ના થાય તમને.
હવ મારે જોવા છો યુટ્યુબ આવ્યા એટલે મારું ઊંધું વારી દે ઈ કહું છું તો કે યુટ્યુબમાં સર્ચ કરી જોજે. ઈ તું જો મારા ભાઈ, મારે જોવો, મને મારું બઠું પાડી દે ઈ કર.
પણ
ખુખાર મેલડી ને કહ મારું ફીંડલું વાર દે.
હા તો બરોબર.
હાલ ઈ કરીને બીજી યુટ્યુબમાં તો યુટ્યુબમાં હું એમ નામ આવું છું. હા, યુટ્યુબમાં મનસુખ રાઠોડ બોલો એટલે હમણાં મારી હડકા મેલડી આવે, મારી યુટ્યુબ મારી મેલડી.
એ ખુખાર બરોબર. હા, યુટ્યુબ વાળી મેલ.
હે હા, તો ગૂગલમાં તો આવે બાપ 250 રૂપિયા બેલેન્સ કરાવો, 350 રૂપિયા નાખો મહિનો ફૂફાડા મારે.
બાપુ રોંગ નંબર લગાવ્યો તમે.
હા, ઈ મેલડી છે. હું તમે વાતો કરો લ્યો, ખુખાર મેલડી ને ઓલી મેલડી ને હપ્તા ભરે મેલડી.